રાજકોટના ઉપલેટામાં બાર એસોસિએશનના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના પ્રમુખની પસંદગી માટેની ચૂંટણી યોજાઈ હતી જેમાં યુવા એડવોકેટ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવતા શુભકામનાઓની વર્ષા થઈ હતી બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફથી મળેલી સૂચના અનુસાર ઉપલેટા બાર એસોસિએશનના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના પ્રમુખ ઉપપ્રમુખ ખજાનચી અને સેક્રેટરી માટેની ચૂંટણી માટેની સૂચના અનુસાર ઉપલેટામાં પણ ચૂંટણીનું વિધિવત રીતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ચૂંટણી માટેની ચૂંટણી પ્રક્રિયા માટે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી ત્યારે ઉમેદવારી નોંધાયા બાદ ઉપપ્રમુખ ખજાનચી અને સેક્રેટરી બિનહરીફ જાહેર થયા છે જ્યારે પદ માટેની માટેના જેટલા ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ નોંધાવ્યા હતા જેમાંથી એક ઉમેદવારે પોતાનું ઉમેદવારી ફોર્મ પરત ખેંચી લેતા એડવોકેટ જીગ્નેશ ચંદ્રાવાડિયા અને એડવોકેટ કિશોર રાણીગા એમ બે ઉમેદવારો વચ્ચે પ્રમુખ પદ માટેની ચૂંટણી માટેનું મતદાન યોજાયું હતું ત્યારે આ મતદાનની અંદર ઉપલેટા બાર એસોસિએશનના ના એકસો દસ જેટલા વકીલો પૈકી સત્તાણું જેટલા વકીલોએ મતદાન કરી પોતાનો મત અધિકારનો ઉપયોગ કર્યો હતો આ મતદાનની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ચૂંટણી કમિશનર એડવોકેટ પરાગ બોઘાણીએ મતગણતરી હાથ ધરી હતી અને મતગણતરી પૂર્ણ થયા બાદ ઉપલેટા બાર એસોસિએશનના નવા પ્રમુખ તરીકે એડવોકેટ જીગ્નેશ ચંદ્રાવાડિયાની પસંદગી થઈ છે હું દિલીપકુમાર હીરાલાલ જોશી એડવોકેટ ઉપલેટા ઉપલેટામાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફથી આવેલ સૂચના મુજબ સને બે હજાર ત્રેવીસ ચોવીસની ચૂંટણી જાહેર થતાં પ્રમુખ પદ માટે કુલ બે ઉમેદવારો મેદાનમાં હતા જેમાં જીજ્ઞેશભાઈ ચંદ્રવાડિયા તેમજ કિશોરભાઈ રાણીગા પ્રમુખ પદમાં દાવેદાર હતા એ દરમિયાન ઉપલેટા બારના કુલ એકસો દસ સદસ્યમાંથી સત્તાણું સદસ્યોએ મતદાન કરી અને પોતાના બે હજાર ત્રેવીસ ચોવીસ માટેના પ્રમુખને ચૂંટેલ છે મતગણતરીના અંતે ચૂંટણી કમિશનર શ્રી પરાગભાઈ મત મતગણતરી કરતા જિગ્નેશભાઈ ને કુલ અઠાવન મતો મળેલ અને કિશોરભાઈ રાણીગાને કુલ સાણત્રી મત મળેલ એક મત રદ કરેલ અને સંપૂર્ણ આ વાતાવરણ મુજબ દર વર્ષે જેમ ઉપલેટા બાર એસોસિએશનની ચૂંટણી યોજવામાં આવે છે એવી રીતે યોજી આજે પ્રમુખ પદના દાવેદારોને ચૂંટી કાઢેલ છે અને ત્યારબાદ દરેક સદસ્યો સાથે ભોજન લઈ અને નવા વર્ષથી સારી કામગીરી કરે એવી શુભેચ્છા પાઠવવામાં આવે હું ઉપલેટા બાર નો સભ્ય છું અને મને ચૂંટણી કમિશનરની ઉપલેટા બાર તરફથી કામગીરી આપવામાં આવે આ કામગીરી દરમિયાન મારી પાસે ટોટલ સાત ફોર્મ લઈ ગયેલ એમાં પ્રમુખના ઉમેદવાર તરીકે ત્રણ ફોર્મ ગયેલ જીગ્નેશભાઈ ચંદ્રવાડીયા કિશોરભાઈ રાણીગા અને રમેશભાઈ મહેતા ઉપ પ્રમુખ તરીકે નિલેશ નિશીતભાઈ કાલાવડિયા ખજાનચી તરીકે મેકમહુભાઈ અને સેક્રેટરીમાં નિમિતભાઈ પાનસુરા આ ત્રણ હોદ્દા બિનહરીફ થયેલ અને પ્રમુખના ત્રણ ઉમેદવાર તરીકે રમેશભાઈ મહેતાએ ઉમે ઉમેદવારી પાછી ખેંચવાની તારીખે એનું ફોર્મ પાછું ખેંચી લીધેલ અને બે ઉમેદવાર વચ્ચે આજે મેં ઉપલેટા બારની ચૂંટણી યોજેલ જેમાં કિશોરભાઈ રાણીંગા અને જીજ્ઞેશભાઈ ચંદ્ર વચ્ચે બે વચ્ચે હરીફાઈ હતી આજની ચૂંટણીમાં મતદારોએ પૂરો સહયોગ આપી અને એકસો દસમાંથી સત્તાણું મત ટોટલ પડેલ છે બાકી જે મતદારો છે એ બારગામ હોવાને કારણે મત આપી શકેલ નથી આ સત્તાણું મતમાંથી જીજ્ઞેશભાઈ ચંદ્રાવડીયા ને અઠાવન મત અને કિશોરભાઈ રાણીગા ને આડત્રીસ મત મળે એક મત cancel થયેલ છે એટલે જીજ્ઞેશભાઈ ચંદ્રાવડીયા આજની ચૂંટણીમાં પ્રમુખના ઉમેદવાર તરીકે ઉપલેટા બાર માં વિજય થયેલ છે ઉપલેટા બાર એસોસિએશનના પ્રમુખ માટે ઉભેલા બંને ઉમેદવારોમાં ઉમેદવાર એડવોકેટ જીજ્ઞેશ ચંદ્રાવાડિયાને અઠાવન જેટલા મત મળ્યા છે જ્યારે ઉમેદવાર કિશોર રાણીગાને આડત્રીસ મત મળ્યા છે જે બાદ એડવોકેટ જીગ્નેશ ચંદ્રાવાડિયા બે હજાર ત્રેવીસ ચોવીસના નવા પ્રમુખ તરીકે પસંદગી પામતા તેમને શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી જયેશ મારડિયા ગુજરાત ન્યૂઝ ઉપલેટા